તળાજા નજીક કેનાલ તૂટી જતા અધિકારી ઘટના સ્થળ દોડી ગયા. પાણીની રેલમછેલ. તળાજા તાલુકાના ડાબા અને જમણા કાંઠાની કેનાલમાં ખેડૂતોને પિયત માટે પાણી આપવામાં આવી રહ્યું છે અને અત્યારે કેનાલમાં પાણી પણ ચાલુ છે, જેના કારણે ખેડૂતોને ખૂબ જ ફાયદો થાય છે. પરંતુ આજે સાંજના મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના ખદરપર ગામ નજીકથી પસાર થતી કેનાલ અચાનક તૂટી ગઈ હતી. ગાબડું પડ્યાની ચર્ચાઓ થઈ રહી છે, જેની જાણ થતાં ડેમ પરના અધિકારી ડીઓ બાલધિયા સહિત ઘટના સ્થળે દોડી ગયા હોવાના અહેવાલ. જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. અધિકારી સાથે થયેલ ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે કેનાલ તોડવામાં આવી છે કે અકસ્માતે તૂટી છે તે બાબતની કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી અને આ બાબતની તપાસ ચાલી રહેલ હોવાનું જણાવ્યું હતું. આસપાસના વિસ્તારમાંથી પણ લોકો ઘટના સ્થળે દોડી ગયા. રિપોર્ટ ધરમશી મકવાણા સાથે કમલેશ ઢાપા, તળાજા.